ખેડબ્રહ્મા ખાતે મા અંબા સેવા કેમ્પ ચાડામાં પદયાત્રીઓની સેવા કરતા માઈ ભક્તો. મા અંબા સેવા કેમ્પ ચાડા, ખેડબ્રહ્માથી અંદાજે દસેક કિલોમીટર દૂર આવેલું હાઈવે ઉપરનું ગામ. આ ચાડા ગામના હાઈવે રોડ ઉપર સતત એકવીસ વર્ષથી મા અંબાનો વિસામા કેમ્પ ચાલી રહ્યો છે. સતત પાંચ દિવસ દિવસ અંબાના દર્શને જતા પદયાત્રીઓનું અહીંયા રહેઠાણ, રોકાણ અને ચા નાસ્તો જમણવાર સાથેની સારી વ્યવસ્થા લોકો દર વર્ષે પૂરી પાડે છે.
તો હવે ધીરે ધીરે મારે પણ આ બધામાં ઈચ્છા વધી રહી છે એવું હું કહેવા માંગુ.
બહુ સરસ, સારી બાબત છે. કહેવત છે ને કે કૂવામાં હોય તે અવાડામાં આવે, એમ જે સેવાની ભાવના આજે એમનું પિતૃપક્ષ અને વડીલો જ્યારે કરી રહ્યા છે ત્યારે એમાંથી એ સદગુણો એમના સંતાનોમાં પણ જઈ રહ્યા છે, જે એમના સંતાનના સ્વમુખે સાંભળવા મળ્યું. બોલો સાહેબ.
જય અંબે. છેલ્લા એકવીસ વર્ષથી અમે જે કેમ્પ કરી રહ્યા છીએ એમાં છેલ્લા હું બાર વર્ષથી આ કેમ્પમાં જોઈન થયેલો છું અને આ જે અદ્ભુત કાર્ય થઈ રહ્યું છે એમાં મને જે પુણ્યનું કામ મળ્યું છે એ સુનિલભાઈ પટેલ, પટેલ ઇલેક્ટ્રિકવાળા, રાજનભાઈ, ભૂપેનભાઈના સહયોગથી છે. અને છેલ્લા બાર વર્ષથી જે હું સેવા કરી રહ્યો છું એ મને ધન્ય છે કે જે માતાની કૃપાની જે અસીમ કૃપા થઈ છે એ બદલ હું સર્વ મા અંબા સેવા કેમ્પના સભ્યો, આયોજક કમિટી, આવકાર સમિતિ સૌનો આભાર માનું છું જે મને લાવો આપે બદલ.
સાથે પદયાત્રીઓને મેડિકલ કેમ્પ દ્વારા સેવાનો પણ લાભ મળી રહે છે. ખૂબ સરસ ટીમ વર્કથી આ સેવાનું કામ થઈ રહ્યું છે. આશીર્વાદ કેમ્પમાં ભૂપેનભાઈ, રાજનભાઈ, સચિન પટેલ, સચિન જોશી, કમલેશભાઈ, ચંદ્રેશભાઈ, પ્રકાશ પરમાર અને એમની ટીમ દ્વારા અનેક લોકો આ સેવા કેમ્પમાં જોડાઈને પુણ્યકામ મેળવે છે. સાથે સાથે ચાડા ગામની અંદર રહેતા તમામ લોકોને પણ પ્રસાદનો લાભ આપવામાં આવે છે. સતત સેવાનો અવિરત લાભ પદયાત્રીઓને પણ મળે છે. અંદાજિત પાંચેક લાખથી પણ વધુ પદયાત્રીઓ આ સેવા કેમ્પનો દર વર્ષે લાભ લે છે. ખેડબ્રહ્મા શહેરમાં ઉડવા ખાતે પણ દર વર્ષે મા અંબાના વિસામાનું આયોજન કરવામાં આવે છે, જેમાં વડોદરા, અમદાવાદના માઈ ભક્તો દ્વારા સવારે ચા નાસ્તો, ત્યારબાદ આખો દિવસ સમોસા અને જલેબીનો નાસ્તો પદયાત્રીઓને આપવામાં આવે છે. રાજમંડપ દ્વારા મિનરલ પાણીની વ્યવસ્થા કરી દરેક પદયાત્રીઓને પીવાનું પાણી તેમજ રસોઈ માટે શુદ્ધ મિનરલ પાણી પૂરું પાડવામાં આવે છે.
Lokarpan ટીવી ગાંધીનગર, હું છું ધીરુભાઈ ખેડબ્રહ્મા. ખેડબ્રહ્માથી લગભગ બારેક કિલોમીટર દૂર આવેલું ચાડા ગામ અને જ્યાં વર્ષોથી મા અંબાનો સેવાનો જે કેમ્પ થઈ રહ્યો છે, આવો આપણે મળીએ એ કેમ્પના સંચાલકોને. આપનું સાહેબ પૂરું નામ?
રાજેન્દ્ર પુરુષોત્તમભાઈ પટેલ.
યસ. કેટલા વર્ષોથી આ સેવા કરો છો સાહેબ આપ?
એકવીસ વર્ષ.
બરાબર. એમાં આપની સાથે જે ગ્રુપ જોડાયું છે એ બધા જ મિત્રો ક્યાં ક્યાંથી અને કયા એરિયામાં આપ આપનું વતન મૂળ?
મારું મૂળ વતન મહેસાણા, પણ હું અત્યારે અમદાવાદ સ્થાયી થયેલો છું.
બરાબર છે, બરાબર. આ સેવાનો જે જે આખો આ કેમ્પનું આયોજન કર્યું એ આપને આ આઈડિયા ક્યાંથી આવ્યો?
પહેલાં શરૂઆત અમે પાણીની બોટલથી કરી હતી, અત્યારે પાઉચ હતા ત્યાંથી કરેલી, અને અત્યારે બધાના સહયોગથી આટલો વિશાળ પરિવાર બન્યો છે અમારો.
અહેવાલ ધીરુભાઈ પરમાર, Lokarpan.